વડોદરા શહેરના દિવાળીપુરા ખાતે કોર્ટ સંકુલમાં જિલ્લા ન્યાયાલય ન્યાય મંદિર ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા ન્યાયાધીશ જજ જે એલ ઓડેદરાજીના હસ્તે ધ્વજવંદન અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વની રાષ્ટ્રગાન, વૃક્ષારોપણ કાર્યક્રમમાં તમામ ન્યાયાધીશ, મોટી સંખ્યામાં વકીલ મંડળના હોદ્દેદારો, અધિકારીઓ તથા કોર્ટ સંકુલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના દેશના રાષ્ટ્રીય પર્વ સમાન સ્વતંત્ર દિવસે વડોદરા ન્યાયમંદિર કોર્ટ દિવાળીપુરા ખાતે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી માનનીય ઓડેદરા સાહેબના હસ્તે ધ્વજવંદન રાખવામાં આવ્યું. મોટી સંખ્યામાં વડોદરા શહેર જિલ્લાના તમામ વકીલશ્રીઓ, જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો અત્રે ઉપસ્થિત રહ્યા. ખૂબ જ હર્ષોલ્લાસની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આજે જ્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે આ દેશ ભારત એની જે વિકાસ ગાથા અને જે આઝાદી માટે, જે સ્વતંત્રતા માટે જે આપણા પૂર્વજોએ લોહી વેવડાવ્યું હતું, એ બલિદાનને પણ યાદ કરવાનો દિવસ છે. અને એમના બલિદાન થકી આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી એવા ભારત દેશમાં આ સ્વતંત્ર પર્વની ઉજવણી દર વર્ષે કાયમ એની યાદગીરી રૂપે કરવામાં આવે છે. ત્યારે દેશની આસ્થા, વિશ્વાસ લોકોનો અને આ લોકશાહી પરનો વિશ્વાસ અને બંધારણની બિલકુલ એકરૂપતા અને સ્વરૂપતાની સાથે આ દેશનો જે વિકાસ થઈ રહ્યો છે, એમાં દેશના લોકો ખૂબ જ સારી રીતે એમાં સહયોગ કરી રહ્યા છે. ભારત દેશ આજે નહીં આવતીકાલે વિશ્વમાં નંબર વન જ્યારે એનું સ્થાન મળશે ત્યારે હિન્દુસ્તાન દુનિયાના નકશા પર છવાઈ જશે એવી અપેક્ષા સાથે સૌને આજના સ્વતંત્ર પર્વ દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ.
આજે આપણા દેશના પવિત્ર એવા તહેવાર સ્વાતંત્ર્ય દિવસની અત્રે District and Sessions Court Vadodara ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ છે. આ પ્રસંગે તમામ ન્યાયાધીશ મિત્રો, સ્ટાફ મિત્રો, તમામ વકીલશ્રીઓ, તમામ અધિકારીશ્રીઓ હાજર રહેલ છે. ખૂબ જ સરસ રીતે સમગ્ર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે અને ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે તે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વડોદરા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયેલ છે.
ડીએલએસએ દ્વારા સરસ મજાનું વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરેલ છે અને દર વર્ષની જેમ આજે પણ ખૂબ જ વૃક્ષોનું વાવેતર કરેલ છે, જે વડોદરા સિટી માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તે રીતે આપણા આ દેશનો પવિત્ર તહેવાર એવો સ્વાતંત્ર્ય દિવસ બહુ ધામધૂમપૂર્વક આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે આજે ઉજવણી કરવામાં આવેલ છે. Thank you very much.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.